આજની વાર્તા, મુલ્યવાન માણસોને સાચવો, એની ભૂલને પણ ભૂલી જાઓ. મિત્રો, આ વાર્તાની ભૂમિકા બહુ અગત્યની છે. મોટાભાગના સંદર્ભની અંદર કેટલીક સંસ્થાઓની અંદર, સરકારની અંદર, અમુક કંપનીની અંદર કેટલાક માણસો છે બહુ મૂલ્યવાન હોય છે, પણ કામ કરતી વખતે કેટલીક ભૂલો પણ થતી હોય, તો એ ભૂલોને પણ જતી કરી દઈ અને એ મૂલ્યવાન માણસને સાચવવો જોઈએ એમ આ વાર્તા કહે છે. અને આ વાર્તા પણ આપણા ભારતના જેને સરદાર કહી છે વલ્લભભાઈ પટેલ, અને જ્યારે ખરેખર આપણને આઝાદી મળી એ વખતના સંદર્ભની વાત છે. આપણને સૌને ખબર છે કે વલ્લભભાઈ પટેલ ખરેખર ભારતની અંદર એક એવા પ્રકારના રાજકીય માણસ હતા કે જેના જીવનની અંદર માત્ર એક જ વસ્તુ હતી કે ભારત દેશ રાષ્ટ્ર માટે ખૂબ શક્ય એટલું મહેનત કરવી અને પોતે વ્યક્તિગત રીતે પોતાનું કોઈ સ્વાર્થ ક્યારેય વિચારવો નહીં. એમની પાસે કોઈ મિલકત પણ નહોતી, કોઈ સામાન્ય પ્રકારે બેંક બેલેન્સ પણ નહોતી, પણ એના મનમાં એક જ વાત હતી કે ભારતને આઝાદ કરવાની અંદર મારે મારી પોતાની તમામ શક્તિ વાપરવી. એ વખતની વાર્તા છે અને એ વાર્તા પણ ખૂબ અગત્યની છે. આપણને ખબર છે કે વલ્લભભાઈ પટેલે ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે પંદરમી ઓગસ્ટમાં આપણને આઝાદી મળી ત્યારે ભારતની અંદર અનેક જુદા જુદા જગ્યાએ રાજાશાહી હતી, એટલે કે રાજાઓ રાજ્ય કરતા હતા પોતાના રૈયત ઉપર. કેટલાક રાજાઓ બહુ સારા પણ હતા અને કેટલાક રાજાઓ ખરેખર રૈયતોને તકલીફ પણ આપતા. પણ વલ્લભભાઈ અને બધા જે ઉપરની વ્યક્તિઓ હતી બધી, મહાત્મા ગાંધીજી, જવાહરલાલ નહેરુ, એ બધાના મનમાં એક જ પ્રશ્ન હતો કે હવે જો આ બધા જ રાજ્યોને આપણે જો આમાંથી દૂર કરીએ તો જ ભારતને સાચી આઝાદી મળશે, નહીતર નાના નાના ટુકડા થઈ જશે. એટલે સરદાર વલ્લભભાઈને એ કામ સોંપવામાં આવ્યું. પાંચસો ને બાસઠ જેટલા રાજ્યો હતા અને એ બધા રાજ્યોને રાજાને સમજાવી અને ભારતની અંદર પોતાનું જે રાજ્ય હતું એ આ ભારતને અર્પણ કરવાની ભૂમિકા ઉપરની વાત હતી. અને એ વખતે સતતપણે એક ધારા કામમાં રહેતા પાંચસો બાસઠ રાજ્યોને એકત્રિત કરવા, અને એ એમાં સફળ પણ થયા ખૂબ સારી રીતે. પણ એની અંદર એક પ્રશ્ન એવો આવ્યો કે એને કેટલાક માણસોને એમાં રાખવા પડતા.
કે જે ખરેખર નાના નાના રાજવીઓ હોય એને જઈને સમજાવવાના અને સમજાવી અને ભારતની અંદર એને ભેગા કરવાની વાત હતી. એમાં વીપી મેનન એ પણ હતા, એ પણ રાષ્ટ્રવાદી માણસ અને ખરેખર રાષ્ટ્ર માટે પોતે ખૂબ કામ કર્યું અને એ વલ્લભભાઈ પટેલના વિશ્વાસુ માણસ હતા અને એને એના માટે એકદમ ઊંચો અભિપ્રાય હતો કે વીપી મેનન જો કોઈ પણ પ્રકારનું કામ કરે તો એ કામ હંમેશા ઉત્તમ જ હોય, એમાં જોવાની પણ જરૂર ન હોય. એટલે કેટલીક સંયુક્ત જવાબદારીમાંથી વીપી મેનનને એક સ્વતંત્ર જવાબદારી સોંપી લીધી કે તમે આટલા રાજાઓને મળો અને એની સાથે તમે કરાર કરો, જે કાંઈ વચન એને આપશો એ વચનો પણ આપણે માન્ય રાખશું અને એને અમુક ક્રાઇટેરિયા પણ આપ્યા અને આ રીતે વીપી મેનન પોતાનું કાર્ય કરતા હતા. પરિસ્થિતિ કોઈક વખતે એવી બની કે વીપી મેનન જ્યારે ખરેખર રાજાને સમજાવવા માટે જાય ત્યારે ક્યારેક એવું બન્યું લગભગ દસથી પંદર રાજામાં કે એને ખોટા વચનો અપાઈ ગયા. ખરેખર એ વચનો આપવાના નહોતા, એવા વચનો આપવા માટે પણ એનો જે ક્રાઇટેરિયા હતો કે આપણે ભારતમાં ભેળવા માટે એમાં એ વાત નહોતી, પણ એ વચનો એકદમ જેને કહેવાય કે ભૂલથી આપવાના હોય અથવા તો એમ થયું કે આમાં કંઈ વાંધો નથી. અને એ વીપી મેનનના મનમાં પ્રશ્ન થયો કે હવે મારે વલ્લભભાઈ પટેલને શું જવાબ આપવો, બહુ મોટી મેં ભૂલ કરી છે અને આ ભૂલને કારણે મેં વચન પણ આપી દીધું છે અને હવે જો વચનમાં ફરી જાઉં તો પણ વ્યાજબી નથી અને વલ્લભભાઈ પટેલને હું કેવી રીતે કહીશ, એ મને ખૂબ કહેશે કે તમે આ ખોટું કર્યું, આ રીતે કર્યું. અને જ્યારે વલ્લભભાઈ પટેલને એણે એમ કીધું કે મારાથી આ પંદરેક રાજ્યોની અંદર અમુક વચનો ખોટા અપાઈ ગયા છે, મારો ઈરાદો નહોતો અને એ પ્રકારની ભૂમિકામાં આ બન્યું છે, હવે તમે મને જે સજા કરવા માગતા હોય ત્યારે સજા કરો. વલ્લભભાઈ પટેલે એમ કીધું કે આપણે સાંજે મળીએ. વલ્લભભાઈ પટેલ સાંજે એમને મળે છે અને મળ્યા પછી એને એમ કહે છે કે તમે જરાય ચિંતા ન કરા, તમે જે વચનો આપ્યા છે એ કદાચ થોડા ઘણા ખોટા છે અને થોડોક લાભ એને વધારે મળી ગયો છે, પણ કંઈ વાંધો નહીં, કામ કરનારની ભૂલ તો થવાની છે અને એવી જો ભૂલ તમને ન કરે તો આ કામ કેવી રીતે થઈ શકે, એટલે તમે જરાય ચિંતા કરતા નહીં, તમે જે આપેલા વચનો છે વચનનું પાલન પણ ભારત સરકાર કરશે અને એ હું મંજૂર પણ કરાવી દઈશ. અને એમ કીધું કે તમે તો એક માત્ર રાષ્ટ્રના સૈનિક છો અને તમને તો અમારે સાચવવા એ અમારી પોતાની ફરજ છે. અને એ રીતે વીપી મેનને એક મોટી ભૂલ કરી હોવા છતાં પણ એને સાચવી લીધા.
નહીતર ખરેખર તો એને સજા થાય એવા પ્રકારની વાત હતી. અને આ રીતની વાત બતાવી ત્યારે ત્યારે વલ્લભભાઈ પટેલ હંમેશા એક વાત કહેતા કે જો આપણા ગ્રુપમાં, જો આપણી કંપનીમાં, જો આપણી સંસ્થા ચલાવતા હોય તો સંસ્થામાં અથવા તો કોઈ પણ મંડળની અંદર કોઈ જો મૂલ્યવાન માણસ હોય ને તો એની ભૂલને માફ કરી દેવી અને એને સાચવવા માટેનો દરેકે પ્રયત્ન કરવો જોઈએ. આજે મોટા ભાગના માણસો છે આ વાત ભૂલી જાય છે. જે મૂલ્યવાન માણસો છે એની પણ કદર થતી નથી અને ક્યારેક ક્યારેક મૂલ્યવાન ન હોય પણ માત્ર ને માત્ર ચાલાક હોય અને વાતને ફેરવી નાખતા હોય તો એની ખરેખર મૂલ્ય થઈ જતું હોય છે. પણ સૌથી અગત્યની વાત કે આપણે ભારત સરકારની અંદર આ આઝાદીની લડતમાં વલ્લભભાઈ પટેલે જો માફ કરી દીધું હોય તો આપણે સૌ આની ઉપરથી એક મોટી કાળજી રાખશું. બધાએ ધ્યાન રાખશું કે તમે કોઈ મોટા કંપનીના મેનેજર હો, કંપનીના કોઈ ડાયરેક્ટર હો કે અન્ય કોઈ મંડળના સભ્ય હો, પણ મૂલ્યવાન વસ માણસ છે એને તમે કોઈ દિવસ ભૂલતા નહીં. એનું મૂલ્ય આપજો અને એની ભૂલને માફ પણ કરી દેજો. મિત્રો, આ વાત બહુ અગત્યની છે અને જે લોકો મોટી મોટી કંપનીઓ ચલાવે છે એના મોટા મોટા અધિકારીઓ માટે તો ખૂબ ખૂબ અગત્યની છે. એટલું જ નાના મંડળો, નાના કોઈ ગ્રુપ એને માટે પણ આ ખૂબ મહત્ત્વની છે એમ માની અને સૌ યુવાનોને એક ચોક્કસ દિશા બતાવું છું અને આ વાર્તા આપણને ખૂબ મહત્ત્વનો બોધ આપે છે. ધન્યવાદ.